આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળ લાકડીયા મુંબઈ દ્વારા માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય એવો સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત વર્ષથી આ મિત્ર મંડળ નખત્રાણા મધ્યે આ કેમ્પનું આયોજન કરે છે. સ્થાનિક લોકો દ્વારા પણ સારો એવો સાથ અને સહકાર પણ મળતો રહ્યો છે. આ કેમ્પમાં ચા નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું તેમજ સુવાની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
મારું નામ પિયુષ સોમૈયા, અ, સોમૈયા હોસ્પિટલ નખત્રાણાથી. અને છેલ્લા સાત વર્ષથી અમે આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળ લાકડીયા મુંબઈ ગ્રુપ તરફથી અ, પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. એમાં ચાલીસ જણાથી વધારે જણા મુંબઈથી અમારે આખી ટીમ આવે છે લાકડિયાની અને સોમૈયા સર્વોદય ટ્રસ્ટ તરફ અને આપણા ખાસ કરીને મહેશભાઈ, જેમની આપણે જગ્યા જગ્યા આપણી જે છે, મહેશભાઈની આપણે જગ્યા વાપરીએ છીએ. અને ખાસ કરીને અહીંયા લોકલ અમારે પંદરથી વીસ છોકરાઓ છે કે જે પરિવાર સાથે અહીંયા સેવા માટે આવે છે. પીરસવાનું હોય, કાંઈ પણ નાનું મોટું, કદાચ એવું હશે કે આ ટીમ એવી છે કે ઘરે કદાચ પોતાનો પાણીનો ગ્લાસ પણ નહીં ભરતી હોય, પણ અહીંયા ઝાડુ ફટાફટ કરે છે, એટલું સેવા માતાજીના નામથી કરે છે. અને અ, છેલ્લા સાત દિવસથી અમને સમજી લો કે એટલું આનંદ આવ્યું છે કે આવતા વર્ષની આજથી રાહ જોઈએ છીએ કે હવે આવતા વર્ષે પાછું ક્યારે માતાજીના પદયાત્રી કેમ્પ ચાલુ થશે. તો ખાસ એના માટે અને જે પણ સાથ સહકાર નાના મોટા જેટલા પણ લોકો સાથ સહકાર આપે છે અને દર વર્ષે અમારી ટીમ મોટી થતી જાય છે, કારણ કે લોકોને ભાવના આવે છે કે ના, આમાં કંઈક ને આપણે યથાશક્તિએ કોઈ મનથી તનથી સેવા આપે છે. તો દરેક અ, અ, લોકોનું અહીંયાથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને વધુમાં વધુ પદયાત્રી લોકો લાભ લે એના માટે અમે માતાજીને પ્રાર્થના કરશું અને કોઈ પણ પદયાત્રીને નાનામાં નાની પણ તકલીફ ના થાય એના માટે આખી અમારી ટીમ, આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળની ટીમ અને જે પણ સાથ સહકાર આપે છે એ બધા તત્પર રહે છે કે અમે કંઈક હજી કંઈક સારું કરી. તો દર વર્ષે માતાજીની દયાથી કંઈક ને કંઈક નવું સારું કરવાનો પ્રયત્ન કરીએ.
સાત વર્ષ પહેલા તો બાજુમાં કેમ્પ કરેલો. થોડી વરસાદમાં તકલીફ બી પડેલી, પછી મારે જમીન ખાલી હતી. પિયુષભાઈ મને કીધું, ભાઈ, અમારે કેમ્પ કરવો છે. મારી ભૂમિ પાવન થાય અને મારી ભૂમિમાં માતાજીના બેસણા થાય.
પછી આગળ શું કરે એ લોકોને સપોર્ટ કરે?
તો પોતે તો અમે વ્યવસ્થા ગોઠવવાની તૈયારી અમે કરીએ. આ લોકો ટાઈમ આપે એ પ્રમાણે અહીંયા બધી વ્યવસ્થા ગોઠવી આપીએ.
બરોબર. ભાવ ચાલે છે ને
કેશ.
મંડળ મુંબઈ. ખાસ અમારા લોકોને આ મહેશભાઈ કે જે અમને જગ્યા અહીંયા વાપરવા માટે આપે છે, ખાસ એમનો સહયોગ છે. અને આ પિયુષભાઈ, ડૉક્ટર પિયુષભાઈ જે સ્થાનિક છે અહીંયા કને, આ પણ સ્થાનિક છે. અમે લોકો બધા મુંબઈથી આવીએ છીએ, અમને ખબર નથી હોતી શું વસ્તુ અહીંયા કરવાનું છે. આ બંનેનું પ્લસ ગામડાનો જેટલા બી અહીંયા કને સેવા આપી રહ્યા છે, કોઈ તનથી આપે છે, કોઈ ધનથી આપે છે, કોઈ મનથી સેવા આપે છે, બધા જ વ્યવસ્થિત સેવા આપે છે. અને આ લોકોનો ખાસ અમને સપોર્ટ છે, એટલે અમે આ લોકો આટલું મોટું કામ, આટલું મોટું કેમ્પ અમે ચલાવી શકીએ છીએ. એટલે આ લોકોનો ખાસ અમને આભાર આભાર માનીએ છીએ. અમે અમે મુંબઈથી આવીએ છીએ.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે બધા એક જ ગામના છીએ, લાકડિયાના છીએ, બધા અમારા ગ્રુપના છીએ, અમે દોસ્તાર છીએ બધા. અને આ લોકોના ગ્રામજનો જેટલા બી છે અહીંયા કને, કોઈ નખત્રાણાના જે લોકલ ગામના છે, યા કોઈ પોલીસની પરમિશન લેવાની હોય, ટેન્ટ ઊભો કરવાનું હોય, લાઇટ મંગાવવાની હોય, લાઇટના મીટર મંગાવવાના હોય, દરેકે દરેક આ લોકલનો હોય ને તો અમે લોકો આ વસ્તુ ન કરી શકીએ.
નખત્રાણાના. સ્થાનિક લોકોનો શું છે?
સ્થાનિક લોકોના હિસાબે અમને એટલું બધું સપોર્ટ છે ને, એટલે અમે લોકો આ આ બે ભાઈ અને આ પિયુષ, ડૉક્ટર પિયુષભાઈ, અમે ક્યારે પણ ફોન કરીએ છીએ, કાંઈ પણ કામ કરીએ છીએ, એટલે તેમનો ત્યારે જ કહીએ છીએ અમે હાજર છીએ, તમારું કામ થઈ જશે, અમને કોઈ પણ જાતની ટેન્શન નથી હોતી.
જય માતાજી. સામખિયાળીથી ઠક્કર રમેશભાઈ પીતાંબર. અહીંયા કને સાત વર્ષથી આ કેમ્પ ચાલે છે. અહીંયા કને ટોટલ સેવા અમે ફ્રી ઓફમાં આપીએ છીએ. જમવાની બધી વ્યવસ્થાઓ, જમવાનું, ચાય, પાણી, નાસ્તો, ચાય અને છાશ એકદમ ઉત્તમ પ્રખ્યાત છે. અહીંયા માટે રસોઈ બી પ્રખ્યાત છે. અમે સામખિયાળીના વતની છીએ. લાકડિયાવાળા મિત્ર મંડળ લાકડિયાવાળા તરફથી આ કેમ્પ થવામાં આવે છે. અમને સેવાનો લાભ મળે છે, તે અમને વર્ષો વર્ષ લાભ રહેતો હોય એવી અમે ઈચ્છીએ છીએ. અને સર્વે ભાઈઓ જે કેટર્સવાળા છે એને ખાસ મારી વિનંતી છે કે સાત દિવસનો બધાને આપણે લાભ લેવો એ જરૂરી છે. આપણે બધા માતાજી એમની આપણે સૌની ચડતી કરશે અને માતાજી આપણને ઘણું આપશે.
ગામ લાકડિયા. અમે આ ઘણા સાત વર્ષથી અહીંયા સેવા કરે છે. અમે પાંચ વર્ષથી છેલ્લા હું આવું છું, જોઉં છું કે આ લોકો બહુ સગવડ સારી આપે છે. જો કુલર છે, આ ગરમી ન થાય એ લોકો પબ્લિકને અહીંયા ગાદલા આપે છે નીચે સુવા માટે. અને રાતના બી અમે લોકો પૂરા બાર પંદર જણા અહીંયા જાગીએ છીએ કે ધ્યાન રાખીએ કોઈના મોબાઈલ ના જાય કાંઈ. એ લોકો સુઈને સાઈડમાં રાખી દે એમ જ, એ લોકોને ખબર બી ન હોય બચારા ઘણાને, પોતે નીંદરમાં થાકી ગયા એકદમ સાઈડમાં રાખી દે. તો ઘણી અમે બહુ કોશિશ બનતા કરી કે અંદરથી કાંઈ કોઈ ચીજ કોઈની કાંઈ જાય નહીં. અમારે બધું ટ્રાય ચાલુ જ હોય, બધે ચારે બાજુ ફરતા હોઈએ અમે લોકો અંદર કેમ્પમાં અને બધે ધ્યાન હોય મારું. તો એટલે બને એટલે કોશિશ સારી, એટલે સુવિધા સારી આપી અને સારું રહે એવી રીતે. જય જિનેન્દ્ર.
મિત્ર મંડળ લાકડિયા આ કેમ્પ એટલો સરસ છે કે અહીંયા નાનાથી મોટા પદયાત્રી જે જાય છે એમના નાનાથી મોટા લોકોનું ધ્યાનમાં રાખવામાં આવે છે કે એકથી એક વસ્તુ કાંઈ પણ એ લોકોને કચાશ ન રહી જાય. જમવાથી કરીને છાશ લો, નાની સવારના નાસ્તો અલગ, બપોરના જમવાનું અલગ, સાંજના જમવાનું અલગ. એવી રીતના હવે ઉપવાસના ટાઈમે કોઈને ઉપવાસ હોય તો એમને કાંઈ ઉપવાસની વસ્તુ ખાવાની હોય તો એની પણ સગવડ કરી આપે છે. સુવાની પણ સારી સગવડ છે. બહુ સારી વ્યવસ્થા ચાલી રહી છે.
મારું નામ મનોજ મુમાયા નંદુ. અમારા કેમ્પનું નામ, અમારા ગ્રુપનું નામ આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળ, ગામ લાકડીયા, વાગડ, કચ્છ, મુંબઈ. અમે બધા મુંબઈના બધા મિત્રો મળીને અહીંયા નખત્રાણામાં અમે આ સેવા કેમ્પ ચલાવી છે. અમારું સાતમું વર્ષ છે. પદયાત્રિક માટે પદયાત્રિકો માટે સેવા કેમ્પ સેવા કેમ્પનું આયોજન કરે છે. સેવા કેમ્પની અંદર સવારે ચાય, પાણી, નાસ્તો, બપોરે જમવાનું, સાંજે નાસ્તામાં ભેળ છે, રાત્રે જમવાનું, ચોવીસ કલાક ચાય. અને આ અમારું સાતમું વર્ષ છે કેમ્પ.
કેટલા દિવસ ત્યાં કેમ્પ છે? અત્યારે કેટલા દિવસ ત્યાં કેમ્પ ચાલુ છે?
અમારો સૌથી લાંબો કેમ્પ અમારો ચાલે છે, ભુજથી કરીને માતાના મઢ સુધીમાં સૌથી લાંબો કેમ્પ. સૌથી પહેલાં અમે અમે ઓપનિંગ કરી છે કેમ્પની. સત્યાવીસ તારીખથી કેમ્પ છે, આજે ત્રણ તારીખ છે.
આજે કેટલા દિવસ ચાલુ હશે?
બસ હવે અત્યારે અમે ઉત્થાપન જ કરીએ.